મારું નામ છે કૈલાસબેન એમ પીપલિયા, હું સુરતથી બોલું છું, તમારું સ્વાગત કરું છું. તો આજે આપણે બનાવીશું સાત ધાનનો ખીચડો. તો આપણે આ ખીચડી લીધી છે, ભેળવેલી છે અને એને પણ આપણે ધોઈ નાખી છે. અને આ શેણા લીધા છે આપણે, આને 6 થી 7 કલાક માટે આપણે પલાળી દીધા છે. અને આ જુવાર લીધી છે, એને પણ આપણે પલાળી છે. અને આ ઘઉં છે, એને આપણે પલાળ્યા હતા 6 થી 7 કલાક. અને આ મગ છે, એને આપણે પલાળ્યા નથી, ખાલી એમને ધોઈને લીધા છે. અને આ બાજરી છે, એને પણ આપણે પલાળી દીધી હતી. અને આ વટાણા છે લીલા, એને પણ આપણે પલાળ્યા હતા. અને આ સોળી છે, એને પણ પલાળી નથી, અત્યારે આપણે આને ધોઈને લઈ લીધી છે. અને આ કઢીનો વઘાર છે, આ બે સૂકા લાલ મરચાં છે, આ રાઈ એક ચમચી લીધી છે, મેથી લીધી છે અડધી ચમચી, જીરું છે અડધી ચમચી, હિંગ છે અને મીઠા લીમડાના પાન છે. અને આ મીઠું લીધું છે આપણે 2 ચમચી, આ 1 ચમચી ખાંડ લીધી છે, આ લીલા ધાણા છે, આ ચણાનો લોટ લીધો છે અને આદુ ને મરચી છે અને આ છાશ લીધી છે આપણે. અને આ તેલ જોઈશે આપણે વઘાર કરવા માટે અને આ પાણી છે આપણે ખીચડો બનાવવા માટે. તો હવે આપણે આ ખીચડો બનાવી લેશું. તો આપણે આ ગેસ ચાલુ કરશું અને આ કુકર મૂકશું અને આપણે પાણી નાખશું. હવે આપણે આ પાણીને ગરમ થવા દઈશું, ઉકળવા દઈશું. તો આ પાણી આપણે ગરમ થઈ ગયું છે, તો આમાં આપણે આ ખીચડી નાખી દઈશું. અને આ સોળી છે એ નાખશું, આ મગ નાખશું અને આ ઘઉં છે એ નાખશું. અને આ જુવાર નાખશું. અને આ શેણા નાખશું અને આ બાજરી નાખશું. અને આ વટાણા નાખશું. અને આ મીઠું નાખશું આપણે સ્વાદ અનુસાર. અને આમાં હળદર ન નાખવાની હોય, આને આપણે ધોળો જ બનાવવાનો છે, હળદર નથી નાખવાની.
તો હવે આપણે આને બંધ કરી દઈશું કુકર. 5થી 6 સીટી આપણે થવા દઈશું આને. તો આ ખીચડો બફાય ત્યાં સુધીમાં આપણે હવે કઢી બનાવી લઈશું. તો આ છાશ લીધી છે, એમાં આપણે આ શેણાનો લોટ નાખશું. અને આપણે આને મિક્સ કરી લઈશું. તો હવે આપણે કઢી બનાવી લઈશું. તો આ ગેસ ચાલુ કરશું ને આ તપેલી મૂકશું. એમાં આપણે તેલ નાખશું 2 ચમચી જેટલું. તો આપણું તેલ ગરમ થઈ ગયું છે, તો આપણે આ બધા મસાલા નાખશું. આ મેથી નાખી છે, આ રાઈ નાખી, આ જીરું છે અને આ સૂકા મરચાં છે અને આ મીઠા લીમડાના પાન છે અને આ હિંગ છે. તો હવે આપણે છાશ નાખશું. તો આપણે આ મીઠું નાખશું સ્વાદ અનુસાર અને આ આદુ ને મરચી છે નાખશું અને આ ખાંડ નાખશું આપણે 2 ચમચી. અને હવે આપણે આને પાકવા દેશું. તો કઢી આપણી સડી ગઈ છે, તો આપણે હવે ગેસ બંધ કરશું. આ તો ખીચડો આપણો સડી ગયો છે, આપણે જોઈ લેશું. ખીચડો આપણો સડી ગયો છે. તો આપણે હવે ખીચડો આમાં ભરી લેશું.
અને કઢી આપણે આમાં ભરી લેશું. તો આપણે હવે સર્વ કરશું. આ કઢી સર્વ કરશું અને આ ખીચડો સર્વ કરશું. અને આપણે તેલ નાખશું. અને આ પાપડ સર્વ કરશું. અને આ ડુંગળી છે એ સર્વ કરશું. અને આ ધાણા છે લીલા, એ સર્વ કરશું. તૈયાર છે આપણો સાત ધાનનો ખીચડો. તમને મારી રેસીપી ગમી હોય તો મારા વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. કોમેન્ટ કરી અને કહેજો તમને કેવો લાગ્યો સાત ધાનનો ખીચડો.